આપણાને કામે રાખી લે તો સારું છે હો.
ઓય ઓ
એ ભરો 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 ભરો, લાઈન ટુ લાઈન આવો,
હા, આમાંય લાઈન.
લાઈન લાઈન આવજો હો.
ઊભો ચમ આગળ જાય છે?
બોલો, શું આયા?
અલ્યા, તાર
કામ પર.
કામ હે?
હોવે.
એ ત્યાં શું કરેલું
એ એરટેલ કરે લે આગળ.
કામ પર આવવાનું. શું નામ છે?
પાછળ
રૂપારો.
એ તે શું કરે લે?
રૂપારો.
હમ.
હે, અવાજ ના કર્યો.
હું દસ પાસ છું.
સાના માના
ના,
એરટેલ કરે છે, એરટેલ આગળ, એરટેલ કરે લે આગળ.
ભરો. હે, સાના માના ભરો.
શાંતિથી લાઈને રહો.
તે શું કરે?
આમ રે ને આમ રો ને આમ રો
હા, કદી એરટેલ.
મેં તો બીએડ કરેલું છે.
ને
બતા તો તારી ડિગ્રી શું હે?
બીએ કરાર બીએડ સાહેબ.
બીએડ કરેલા હે? હા, બીએડ સારી ડિગ્રી છે હો.
એટલે એને બિયર ના કહેવાય.
શું નામ છે?
વસરામભાઈ.
વસરામ, વસરામજી. સહી કરાય.
સાહેબ અંગૂઠો ચાલશે?
અલા, બીએડ કરી લો ના જા, સહી કરાય. જા બાજુ ભર, આ બાજુ આવતો.
આ બાજુ જતો રે.
મારે નોકરી સારી આવશે.
આ તારી ડિગ્રી અહીંયા હે, એ તો સુશી એટલે મળી જાય હો.
લાગવાનું વટાવશો, આખો દાડો વટાવશે લાગે.
મળી જશે.
મારા
બોલ, તમારું નામ શું છે?
રૂપારો.
રૂપારો.
બે ત્રણ વાટવા આખો દી લેજે, ભૂષણ તરસ્યો.
ડિગ્રી શું છે?
કોલેજ.
કોલેજ ગ્રેજ્યુએશન કર્યું હો, ડિગ્રી તો સારું. જા ચાલ, બાજુમાં જતો. ના સહી કર.
હું તો ચાલશે.
ના ના, સહી કર
ચેલું ચેલું ભણાવે તો કે અંગૂઠો કરશે.
ભાઈ. આ બાજુ ભરી સહી કરવાની.
હા, ભૂષણ તરસ્યો મળી જાવ નો કામ કરે છે.
ગફુર ભાઈ. હા, આખડી નો રહેતો નહીં.
કામ કરે.
મંગાજી એરટેલ કરે, એરટેલ.
મંગાજી, શું ડિગ્રી? હેઠ હેઠ ના કહેવાય ડફોર.
હા, સોરી, I T I T.
I I T I. શું નામ હે?
મંગાજી.
મંગાડીઓ. ના સહી કર. આ બાજુ, આ બાજુ ડફોર ફરી સહી કર.
અંગૂઠો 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 અંગૂઠો.
ના સહી કર, આઈટીઆઈ સહી જ હોય.
યા સહી કેવી રીતે કરવાની?
પણ શું લેવા આઈટીએ તો કરતા હશો?
કરી લાજી.
દસ પાસ સાહેબ.
શું નામ છે?
નખરોજી.
નખરો.
એરટેલ કરે એટલે આઈટીઆઈ કરે છે.
બાર પાસ.
આખા ગામના નખરા જ કરે છે.
નામે હારું.
તું રે, મારે સહી કરવાની.
જા સહી કર નખરાજી. હા, સહી ફીસ નહીં કરવાનું, સહી ચાલ જ્યાં ન કે
ઠીસ, આમ આમ.
અરે અંગૂઠા સાહેબ છે લે તારી.
નોકરી નહીં મળે. ના બસ ચાલ છે. અમે એક ડિગ્રી અમે લઈ જાઓ અહીંયા હે.
નોકરી ક્યાંથી મળશે હો?
ખબર નહીં પડતી.
શું નામ હે?
બાર
મળવાની.
નામ શું હે નામ?
આબો.
મને તો એસી વાળા મળશે.
કઈ લાખો લાંબો.
હા, બાર પાસ કરી લો એમ. સહી કર.
મારે કોમ્પ્યુટર રાખવાની મજા આવશે.
ત્રીસ ત્રીસ
ઢીસ ઢીસ નહીં, સહી કર. ભણ્યા હે કે પછી અંગૂઠા સાહેબ નકરા ઢીસ ઢીસ જ કરો.
મેં કેવી સહી કરી?
જબરો.
ચાલ આ બાજુ. ઓ અક્ષય કુમાર,
અલા,
અક્ષય કુમાર જેવો હે ને આ શું ધંધા કરતા છે?
શું ડિગ્રી છે તમારી?
હા, પાંચમામાં પાંચ ફેરા ફેલ થયો હું.
જબર ડિગ્રી.
ઓહો,
અને આઠ વર્ષથી આઠ વર્ષથી ચોથા ભાગે ભાગ રાખું.
હે
આખો દાડો વટાવશે એટલે આખો દાડો
હુસેન દર્શો
આખો દાડો વધારે ભૂસો દસો વધારે તો
અલા સાહેબ, આ બાજુ આતરો, આ બાજુ, આ બાજુ આતરો, આ બાજુ,
હા, આપણે તો કેવું કોમ્પ્યુટર પર બેઠા હશે.
આપણે તો લેપટોપ ચાલુ છે.
હા આતરો સાહેબ.
હા હા, એ લેપટોપ વાળી
બહુ ડિગ્રી એની ભારે બતાવી
હા
ઓલા જુઓ. એ હે એટલે આણે તો બેહાડ્યો એનો આવું ના હોય.
ઓસડ પહેરી જશે.
એના કરતી તો વધારે.
તારે
વાપરો હવે ભાઈ, અવાજ ના કરો. હવે તમારે હે ને આ બધાને તમારે એમની ખબર રાખવાની છે,
અરે બરાબર નહીં રાખીશ ખબર.
એ
બરાબર?
અને સાહેબ, મારી ઓફિસ ક્યાં છે?
હલા ઓફિસ નહીં, જાર વાઢવાની છે તમારે
અલા એ
સાહેબ, અમારી ઓફિસ
બધાને જાર વાઢવાની છે. જુઓ, તારે જાર જ વાઢવાની, પૂરા વારવાના છે, જાર વાઢવાના છે તમારે બધાને.
અને મારે
અને આ ભાઈ તમારો મેનેજર છે, બરાબર?
આપણે બધા હલવાના.
આને ખેતીની ખબર બહુ પડશે.
હલવાયા લા તો હવે
કારણ કે આને
આમ તો
હલવાયા.
કરી દેવાના.
પાંચ વર્ષ એમને ભાગ રાખ્યો છે, બરાબર? અત્યારે ડિગ્રીનું કઈ મહત્વ નહીં. અત્યારે આ ખેતી પર તો આખો આખો દેશ હેડે છે અત્યારે, બરાબર?
ખેતીનું મહત્વ
આવો ચંદાય રાખવા
સાહેબ નોકરી કરીને આયા હે ને તે અમને ખબર પડે
ખબર હવે
આ આવડો ચેવું હે દાઢિયારો નોસન નેસન
કે ખેતી કેવી રીતે અહીં ખવાય છે એમ
હા, રાઈટ
પહેરી રહ્યો
બેઠા બેઠા.
રાઈટ.
ચાલ આવો
કાંઈ નહીં
એક એક હાલો.
અલા મેનેજર સાહેબ, આ બાજુ આવતો રહો સાહેબ.
હા બોલો બોલો.
આવો
આ બધા દાંતીના પડ્યા, બરાબર?
હા
આ બીએડ કરી લો, ગ્રેજ્યુએશન કરો, બાર પાસ છે, દસ પાસ છે, આઈટીઆઈ વાળો છે, એમના એમની ડિગ્રી પ્રમાણે કામ સોંપી દો તમે.
મેં આઈટીઆઈ કરેલા તો મારા બેટા
તમે શું ખેતીમાં હોશિયાર છો, બરાબર?
હા બરોબર.
એ પ્રમાણે તમે એમને કામ સોંપી દેજો. આ દાંતીના પણ બધા રેડી. અને જે લખો ને આ લો તમારા, એમાં તમે એમની હાજરી લખી નાખજો.
બરોબર.
ના ભણ્યા હોત તો સારું હતું.
આને શું કહેવાય?
એ આ તમારા મેનેજર સાહેબને પૂછો.
આને શું કહેવાય?
ડફોર
અને કપાસ કહેવાય.
એટલે કપાસ છે. મેં કીધું શેલડી.
ઝાપટવાનું હાલે કે નહીં હાલે?
કઢી અને બાજરીનો રોટલો મળશે ને બસો રૂપિયા મળશે. હેડો.
એ હવે રોટલી નહીં હોય.
હેડો હેડો
ખેતરમાં લઈ જાઓ એમને.
હા,
આપણે
હા, તમે હાથે જ મેનેજર સાહેબ એમને સમજાઈને આપો.
ખબર પડે કે તમારે સીટીએમ કેવી રીતે મોલ પોકતો હોય.
આ દાંતેડું, એ દાંતેડું મને હાલ ને એવું પૂરા લે.
આમાં નાટક આવે પૂરા વાળા છે આપણે પૂરા વાળા.
એ ઉત્તર ગુજરાત થી આવ્યો દાંતેરો.
અલા આ દક્ષિણ ગુજરાતથી આયો ના પેલો. અલા એ તારા દાંતેડાનો કોઈ ના આવે.
લા લા ભાઈ, તારે શું છે? તારે તારે આ બધાય રહ્યા, તારો ત્યાંમાં લોહી નથી ઉકળતું તને?
અલ્લા તડકો જબર લાગે હે.
લા તડકો બહુ પડે, તડકો બહુ પડે હે,
વાત આ બધાય કરેલા લોહી નથી ઉકળતું તને?
તડકો બહુ.
શેઠ, મસાલો બસાલો લાયક નહીં લાય આમ.
અલા, શરીર બગડે, વ્યસન થી મુક્ત થો.
મસાલો ખાવા તો લે કાઢી વિમલ આલી વિમલ.
ખાવી પેલા સાહેબ ના મારે વસાણ ખાઈ લઈએ.
ના લે બને બને બને.
મારા ખેતરમાંથી કાગરિયું ના પડવું પડે.
એ આપણે અડધી અડધી ઊભા ખાયા મારા બાપાના.
અલા
અરે એ મેનેજર આમ ના હોય.
વાત
હા આ ખાઈ ગયો, મને ના ખાવા ગયો.
વાત આ મારા ખેતરમાં વ્યસન આતર કરતા નહીં કોઈ.
અરે હા, અરે આના કદે ઘણો સારો તો તાપ બહુ લાગે.
પડ્યા તારા તારા છે અંગૂઠા સાહેબ પોતે મેળાઈ ગયો.
એ વાત એટલે હું તો મજા આવે અને તમે વિમલ વિમલ કરે જ નહીં. નહીં આલું એટલે કશું વાત થઈ જા.
જમો ખાયા માઈ ગયો. બેહો મંગાજી બેહો.
પાણીનો બાટલો જ લાવો. ઓહો હો, તડકો તડકો મારો. હા, જબર તડકો હે.
અલા, તારો આ ફોટો નથી પાડવાનો, તું આમ લઈ ચાલનો આયો તારનો તું એમ જ ઉભો હે.
લા તરા જબર લાગી હે.
ગુલામને જોઈને લોહી ગરમાવું પડે. વાત વાત હકા. હા, હવે લાગે હુરાતન છડ્યું લાગે હે. લાય લાવો ને તમે મારા હારા. અરે નક્કી કાં તો લાવો. હવે તું પૂરા પાડવા મન.
પાણી દેવા તો મામલો ખેતર વચ્ચે પડ્યો હે.
છેતરો પડે હે મામલા.
હો, હવે લાગે હુરાતન છડ્યું લાગે હો. હા, હી.
દાંતણ.
આવો.
હેડો હેડો બે હેડો.
હડો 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 હડો
હેડો હેડો હેડો
લાગે હેડો
હડો
હેડો એવું લાગ્યો હે.
હેડો બે. હા
હે બરાબર બરાબર.
હડો, અમારે બે હું
અલ્લા, તું તો અભી હાલ જ આવ્યો પૂરા વાર.
લા દસ પાંચ શું ખોટા પૂરા વારવા લાયા.
હા આઈ ગયા કરે એટન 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 કરે છે તો
હમ
બિયર કરે છે બિયર.
હા, બાર પાસે તો એને વાઢેલા.
ખબર નહીં પડી.
હા, આ કોલેજ વાળા બેઠા હે, આ કર સાના મારા વધારે વધારે કરાય હરા, ખબર નહીં પડતી.
આખો બાર પાસે તો વાઢેલા.
ચાંદના વાઢી વાઢીને તોડાવે હરા.
આને કદી ભણ્યા હોત ને તો આ કામ ના કરવું.
તો સારું હતું.
આના કરતા આખી જિંદગી ખેતરનું કામ કર્યું હોત તો સારું હતું, ભણ્યા ના હોત તો સારું હતું.
હા, કઈ ખબર નહીં પડી.
એ હરખી ગાંઠવાર.
પણ આ પૂરા કેમ આવડા મોટા વાળો?
અલા એ
એ મારું નારું વાળું લે કાઢવાળો.
અલા શું આ આ તો એક દાડોય નહીં રે.
હે વસરામજી, આપડે તો ભણીને દાડા દીધા
હે
આ એક દાડોય નહીં રે, આ તો નાખતા પેલ પડી જાય રો ના કરતી વાત.
હતા ખોટા, ખેતરમાં પડ્યા તોય.
લે લે માં પટવાનું પટો લે પટો.
વાત તો વાત તો વાત તો બધા આવો.
હા બોલો બોલો બોલો.
હાજી કાકો ફરેરા ને આમાં લગી ભૂખા.
હા એ બરાબર લો, એ બરાબર હે.
થઈ ગયો હો જાત પકડો પકડો થોડા થોડી હું.
હા
એ ઈ આમો ખાઈ લેવો લાગો હેડો હવે.
તમારું નામ શું છે?
તમારું નામ શું હે?
માતમજી
માતમજી એમ ને?
પાંચમામાં પાંચ વખત ફેલ અને આઠ વર્ષનો અનુભવ ચોથા ભાગે રાખ્યું છે.
હા હેડો, તમારે થોડું કામ હે આપડે.
હા શું કહેવાય ને,
આ બાજુ હેડો,
આ બાજુ હેડો, તમારે થોડું કામ છે.
આમ હેડો.
હું વાટવાનું કરો તમે, વાટવાનું કરો તમે,
અને કરતા ભણ્યા હોત તો સારું હતું. આ પૂરા વારવા દાડા ના આવત.
વાટવાનું કરો
કામ હે કામ. ભલે હમણાં આવો, હમણાં આવો.
જાય
કામ છે હેડો.
તમે, વાટવાનું કરો ને તમે.
હા હા, દુકાન કદી કયો હે?
એ નહીં હારો, તમે વાટવાનું કરો.
આની દાંતે દાંતે માર.
હે વસરામજી હેડો હવે, હેડો.
બોલો
બે હું હા થાક બહુ લાગ્યો
ચલો.
આવી નોકરી કરાય?
ચલો.
ખોટા ફળી ફળી તૂટી ગયા આપણે બધાય.
હા હા, નોકરી કરાય. આય નાટા આય. એ ઉભો એક બિલ બનાવો આપણે આની.
હેડો.
તો મને લેજો. હા
સેટ
હા
ચાલ. હા
કાકા એક પ્રશ્ન વાત આવો.
હા ભાઈજી,
ભાઈ આવતું નથી.
અરે હે ફોન ગયા તમે ફાઈ ગયા આવે.
આ થઈ ગયા હવે.
ભાઈજી કેમ નથી આવતું કાકા?
તમારો બાપ બાપુજી આવે હરા, વાટવાનું કરો.
એ
હોવે
પૂરા મારવા દો, પૂરા મારવા દો.
પેલા દાંતરી લઈ મારું.
રીલ બનાવતા હતા.
રેલ બનાવતા હતા.
હોવે
હું બેઠો બેઠો જોતો તો ખેતરમાં. નખરાજી,
બોલો ને.
નથી દેતા.
નખરાજી, તમે પૂરો થયો વાળો. હા, પૂરો તો તમારો ખુલ્લો થઈ ગયો હે. આવા પૂરા વરાય, આવા પૂરા વરાય.
વાગે તડકો જબર લાગે રો.
ભાગો પેલા ભાગો.
આ તો પડા ફોડે પડા.
એ એ વાત તો બા આવે ને નથી હો.
એ આમ પાછા આવો.
થાક લાગ્યો હોય તો થાક.
આટલી અને બાજરીનો રોટલો ને બાહે રૂપિયા લાગો.
અલા માતન દે. હવે તો એક વાગે અમારો ટાઈમ થઈ ગયો પણ.
અલા અલા
અમારો ટાઈમ થઈ ગયો.
હવે તમારો ટાઈમ થઈ ગયો.
એક વાગ્યાનો.
અલા બેવકૂફ, આ સૂર્યનો ભાઈ ભૂરિયો ઉગે તા ઘડી વાટવાનું છે.
એ શું શું?
શું વળી?
આર્યો આર્યો આમ જાશે ને ઓલો આમ ઉગશે. વાઢો હેડો.
અલા મોટું ના થયું.
હા તો જબર કરી લા, ફસાણા હતો.
હવે તો રાતના.
આના કરીને મને આવત તો સારી મજા આવત પૂરું.
હવે અમારો ટાઈમ થઈ ગયો હે, ઘરે જાવું અમારે.
વાઢો વાઢો.
અરે હેડો આવને આવો, હેડો.
ખાના ખાના જવાનું હોડો.
હેડો.
હેડો હેડો.
નહીં જાવું, નડો ઘરે.
થાકી ગયો, થાકી.
હા, મારું વઢિયાર, હા.
હા, બરાબર નો થાક લાગ્યો. બહુ લાગે થાક.